ખમણ તો તમે ઘણી બધી રીતે ખાધા હશે, પણ જો આવા રગડા ખમણ ખાઈ લેશો તો તમે બાકીની બધી ખમણની રેસીપી ભૂલી જશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સુપર ટેસ્ટી, મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય તેવા આવા રગડા ખમણ એકદમ હેલ્ધી અને ટેસ્ટી રીતે બનાવીશું. ઘરે જ એકદમ નવી જ રીતે વાટીદાળના ખમણ તૈયાર કરીશું અને સાથે સ્પેશિયલ રગડો પણ તૈયાર કરીશું. તો શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ આવા રગડા ખમણ ખાવાની તો ખૂબ જ મજા આવે. તો ચાલો બનાવીએ રગડા ખમણ. એના માટે મેં અહીંયા 1 કપ ચણાની દાળને 5થી 6 કલાક માટે પલાળી દીધી હતી. દાળ સરસ રીતે ફૂલી ગઈ છે. આ રીતે તોડો હાથથી તો સરસ રીતે તૂટી જાય છે. હવે આપણે એને પીસવા માટે આ રીતે મોટું મિક્સર જાર લઈ લેશું અને એમાં દાળ છે એનું પાણી કાઢી આ રીતે એડ કરીશું. પછી આપણે જરૂર લાગશે તો પાણી એડ કરીશું. તો અહીંયા આ રીતે મેં 3 ચમચા દાળ એડ કરી અને 1/4 કપ સાદું પાણી એડ કર્યું છે. તમે દાળનું પલાળેલું પાણી પણ લઈ શકો. હવે જેટલી બને એટલી ફાઇન આ રીતે દાળને પીસી લેવાની. તો વાટી દાળના જે ખમણ હોય એ થોડા આ રીતે દરદરા ટેક્સચરમાં એને પીસવામાં આવે છે, તો એકદમ પરફેક્ટ જાળીદાર તૈયાર થાય છે. હવે આ રીતે આપણે આ બેટરને એક બોલમાં કાઢી લેશું. તો પરફેક્ટ વાટીદાળના ખમણની જો તમારે રેસીપી જોવી હોય તો મેં ગન્નુજ કિચન પર પોસ્ટ કરી છે, એકવાર જરૂરથી ચેક કરજો. બહુ ટેસ્ટી એવા બનશે. ફરસાણવાળાની દુકાને મળે તેવા સેમ ટિપ્સ અને ટ્રિક્સ સાથે મેં બનાવ્યા છે. અને આ રીતે બધી દાળને મેં પીસીને તૈયાર કરી લીધી છે. તો તમે ઘણી બધી રેસીપીઓ ખાધી હશે, પણ ખમણની આ નવી રગડા ખમણની રેસીપી ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. હવે અહીંયા તમે જુઓ, બેટર આપણું તૈયાર થઈ ગયું છે. બેટરને આપણે થોડું હાથથી આ રીતે ફેટી લેવાનું. બેટર ફેટાઈ જાય પછી આપણે એમાં થોડો મસાલો એડ કરીશું. તો 1/4 ટીસ્પૂન હિંગ પાવડર, સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર અને સાથે 1/4 ટીસ્પૂન લીંબુના ફૂલ. તો બજારમાં જે વાટીદાળના ખમણ મળે તેને લીંબુના ફૂલથી બનાવવામાં આવે છે, તો પરફેક્ટ જાળીદાર બને છે, પરફેક્ટ ટેસ્ટ સાથે બને છે. તો આજે આપણે બજાર જેવા જ, ફરસાણની દુકાન જેવા જ બનાવવાના છે, એટલે હું લીંબુના ફૂલ એડ કરું છું. મિક્સ કરીશું અને હળદર પાવડર છે એ હંમેશા આ રીતે તમે ખમણ તૈયાર કરો ને ત્યારે પહેલાં જ એડ કરી દેવાનું, એટલે ક્યારેય પણ તમારા ખમણમાં લાલ ડોટ્સ નહીં આવે અને સારી રીતે કલર પણ આવશે અને મિક્સ પણ થઈ જશે. હવે એકદમ પરફેક્ટ જાળીદાર આ ખમણ તૈયાર થાય ને એના માટે આપણે 2 ટેબલ સ્પૂન બેસન એડ કરીશું, મિક્સ કરી લેશું. જો આ સમયે તમને બેટર બહુ થીક લાગતું હોય ને તો થોડું પાણી એડ કરી એડજસ્ટ કરી લેજો. પછી પણ તમે પાણી એડ કરીને એડજસ્ટ કરી શકો છો. તો હું અત્યારે એમાં પાણી એડ નથી કરતી. મિક્સ કરી લેશું.
બેસનને સારી રીતે મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે. જેટલું સરસ બેટર મિક્સ થશે એટલો સરસ એમાં આથો આવશે. તો હવે સરસ રીતે બેસન મિક્સ થઈ ગયો છે, તો આ રીતે ઉપરથી સ્મૂથ કરી દેશું, એટલે જ્યારે તમને આથો આવશે ત્યારે ખબર પડી જશે બેટર સારું એવું ફૂલી જશે. હવે ઢાંકીને ઠંડી હોય તો 6થી 7 કલાક અને મીડિયમ ઠંડી હોય તો તમે 4થી 5 કલાક રાખી શકો છો. મેં 5 કલાક માટે બેટરને રાખ્યું. તમે જુઓ કેટલો સરસ એમાં આથો આવી ગયો છે. બેટર એક સરખું ફૂલી ગયું છે અને બેટર થીક પણ થઈ ગયું છે. આપણે જે ચણાનો લોટ એડ કર્યો હતો ને એના લીધે બેટર સારું એવું આ રીતે થીક થઈ જશે. તો હવે આપણે બેટરને હલકું થોડું પતલું કરવાનું છે, તો એમાં તમને જરૂર લાગે એટલું પાણી એડ કરવાનું. તો 2થી 3 ટેબલ સ્પૂન પાણીની જરૂર પડશે. અને બેટર જો તમારું મીડિયમ પતલું જ હોય તો તમારે પાણી એડ કરવાની જરૂર પણ નહીં પડે. મિક્સ કરી લેશું અને બેટરને સ્મૂથ કરી લેશું. તો બેટર આપણું હવે ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. આમાંથી આપણે ખમણ તૈયાર કરીશું. તો તમારા પરફેક્ટ ખમણ ન બનતા હોય ને તો આ બધી ટિપ્સ અને ટ્રિક્સ જરૂરથી ફોલો કરજો, પરફેક્ટ વાટીદાળના ખમણ તૈયાર થશે. હજી સુધી આપણે એમાં મીઠું એડ નથી કર્યું, તો હવે સ્વાદ પ્રમાણે મીઠું અને વાટીદાળના ખમણ થોડા સ્પાઇસી હોય એના માટે આપણે 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, જેનાથી રિઝલ્ટ પરફેક્ટ મળશે. ખાતી વખતે બિલકુલ કોરા નહીં લાગે અને બનાવ્યા પછી પણ ડ્રાય નહીં થાય. તો તેલ જરૂરથી એડ કરજો. મિક્સ કરી દેશું અને હવે આમાંથી વાટીદાળના ખમણ તૈયાર કરીશું. તો ખમણ તૈયાર કરતાં પહેલાં જ આપણે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ લેવાનો અને સાથે 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા. સોડાને એક્ટિવેટ કર્યા પછી જ આ રીતે ખમણના બેટરમાં એડ કરવાનું. જો તમે હળદરને લાસ્ટમાં એડ કરી હશે અને તમે આ રીતે સોડાને એક્ટિવેટ કરી અને પછી એડ કરશો તો ક્યારેય ખમણ છે એનો કલર ચેન્જ નહીં થાય, એમાં લાલ ડોટ્સ નહીં આવે અને પરફેક્ટ તૈયાર થશે. તો મિક્સ કરી લેશું. તો બેટર આપણું સારું એવું ફૂલી ગયું છે અને હવે ખમણ બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તમે જુઓ કેટલી સરસ એમાં જાળી પડી છે. તો હવે આપણે ખમણ તૈયાર કરવા માટે પ્લેટને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેવાની અને પ્લેટ છે એ થોડી ઊંડી હોય, એટલે કે થોડી થિકનેસવાળી હોય ને એવી લેવાની, એટલે ખમણનો પરફેક્ટ શેપ બજાર જેવો જ આવશે. અને અહીંયા હું બધું બેટર એક જ પ્લેટમાં એડ કરું છું, જેથી ખમણની થિકનેસ સારી એવી આવશે. આ રીતે ટેપ કરી દેશું અને હવે સ્ટીમરમાં રાખી અને આપણે એને સારી રીતે સ્ટીમ કરીશું. તો 15 મિનિટ આપણે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ કરી લેશું.
તો સ્ટીમરને મેં પહેલેથી જ ગરમ કર્યું હતું એટલે તરત જ સરસ એવા સ્ટીમ થઈ ગયા અને ચેક કરી લેવાના. તો આ રીતે પછી તમે એના ઉપર વઘાર કરીને પણ ખાઈ શકો છો. તમારે આ રીતે રગડો તૈયાર કરવો હોય ને તો રગડો પણ તૈયાર કરી શકો છો અને રગડા ખમણ પણ બનાવી શકાય છે. આ ખમણમાંથી તમે ઘણી બધી ખમણની રેસીપીઓ તૈયાર કરી શકો છો. તો મેં અહીંયા 10 મિનિટ માટે ઠંડા થવા દીધા. હવે હું તમને ખમણ પહેલાં કટ કરીને બતાવી દઉં કેટલા સુપર સોફ્ટ અને સ્પોન્જી બન્યા છે અને અંદરથી તો એકદમ જાળીદાર તૈયાર થયા છે. જો તમારા વાટીદાળના ખમણ પરફેક્ટ ન બનતા હોય ને તો આ રેસીપી ટ્રાય કરવાનું તમે બિલકુલ ભૂલતા નહીં. 100% ફરસાણની દુકાન જેવા બનીને તૈયાર થશે. તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે અને અંદર તો તમે જુઓ કેટલી પરફેક્ટ જાળી બની છે. તો છે ને બજાર જેવા જ આપણા વાટીદાળના ખમણ તૈયાર. હવે આ ખમણને આપણે સાઈડમાં મૂકીશું અને હવે રગડા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. એના માટે આપણે ચણાની દાળ લેશું તો 2 ટેબલ સ્પૂન, એનાથી અડધી 1 ટેબલ સ્પૂન તુવેરની દાળ અને એક ટુકડો આપણે તજનો, 3થી 4 લવિંગ, 3થી 4 મરી એડ કરીશું અને આ બધી વસ્તુને ડ્રાય રોસ્ટ કરી લેશું. તો આ રગડાનું જે મિક્સર છે એને તમે આ રીતે તૈયાર કરી અને રાખી શકો છો. પછી જ્યારે પણ એમાંથી રગડો તૈયાર કરવો હોય ને તરત જ બનાવી શકાય. તો હવે દાળ શેકાઈ જાય ને પછી થોડો મીઠો લીમડો અને 2 લાલ મરચાં, તો થોડા હલકા તીખા હોય ને એવા મેં લીધા છે એટલે મેં નાના એડ કર્યા છે. તીખા ઓછા હોય તો તમે વધારે એડ કરી શકો છો. હવે સારી રીતે આ મિક્સર ઠંડુ થઈ જાય ને પછી એનો પાવડર તૈયાર કરીશું. એની પહેલાં આપણે અડધી ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું, એનાથી પરફેક્ટ કલર આવી જશે. અને આ રીતનો પાવડર તૈયાર કરી તમે 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને આમાંથી તરત જ તમે રગડો તૈયાર કરી શકો છો. તો રગડાનો પાવડર તો તૈયાર થઈ ગયો. હવે આમાંથી રગડો કેવી રીતે બનાવવો ને એ જોઈ લઈએ. એના માટે આપણે 1 કપ પાણી આ રીતે ભરી લેશું અને એમાં આ રીતે આ મિક્સરને એડ કરીશું. તો હું અહીંયા બધું જ એડ કરી દઉં છું, મિક્સ કરી લેશું અને પછી આપણે એનો વઘાર કરીશું. તો એકદમ સુપર ટેસ્ટી રગડો તૈયાર થાય છે. તો હવે રગડાનો વઘાર તૈયાર કરવા માટે આપણે એક પેનમાં 2 ટીસ્પૂન તેલ લેશું અને તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન રાઈ અને અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું. થોડું હિંગ પણ એડ કરીશું અને સાથે એક સૂકું લાલ મરચું, થોડા મીઠા લીમડાના પાન અને વઘારમાં પાણી એડ કરીશું. તો 1.5 કપ હું અહીંયા પાણી એડ કરું છું. તો આ જે રગડો છે ને મીડિયમ થીક હોય છે, તો પહેલાં જ આપણે 1 કપ પાણી એડ કર્યું અને હજી 1.5 કપ, તો ટોટલ 2.5 કપ પાણી એડ કર્યું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ, થોડી હળદર પાવડર પણ મેં એડ કરી છે અને તીખાશ માટે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. આ રીતે રગડાના મિક્સરને પહેલાં મિક્સ કરી લેશું અને પછી તરત જ આ રીતે એડ કર્યા પછી સરસ રીતે ચલાવતા રહીશું એટલે સરસ એમાં થિકનેસ આવી જશે. જે રીતે આપણે કઢીનો વઘાર કરીએ ને બસ સેમ તમારે રગડાનો વઘાર કરવાનો છે. થોડી જ વારમાં આ રીતે રગડો ઉકળવા લાગશે ને એટલે થીક થવા લાગશે. તો આ રગડાનો કલર હલકો પીળાશ ઉપર હોય છે. અને હવે બાકીના મસાલામાં હવે આપણે અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર પણ એડ કરીશું. મિક્સ કરી લેશું અને રગડાને 3થી 4 મિનિટ માટે ઉકાળી લેશું. પછી આ રીતે ઘાટો થઈ જાય ને લીલા ધાણાથી ગાર્નિશ કરી ગરમા ગરમ રગડાને આપણે સર્વ કરીશું. તો આ રગડાને સર્વ કરવાની એક સ્પેશિયલ રીત છે, એ હું તમને બતાવી દઉં. તો એના માટે આપણે ખમણ લેશું. તો જે ખમણ હતા ને મેં એને વઘાર કરી લીધો, તો વઘારથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. તમે સાદા પણ કરી શકો છો. હવે આપણે જે વાટીદાળના ખમણ બનાવ્યા ને આ રીતે એના ટુકડા કરીશું. તો બહુ એકદમ ફાઇન નથી કરવાના, સેવ ખમણી જેવા, બસ 1થી 2 ટુકડા કરવાના. ઉપરથી આ રીતે રગડો સ્પ્રેડ કરવાનો. ગરમ ગરમ હોય ને ત્યારે જ રગડાને આ રીતે સ્પ્રેડ કરવાનો, તો ચાટને પણ ભૂલાવી દેશે. અને તમે એક સરખો આ રગડો સ્પ્રેડ કરી તરત જ સર્વ કરજો, બહુ સરસ લાગશે. ઉપરથી ઝીણી કટ કરેલી ડુંગળી અને સાથે ઝીણું કટ કરેલું ટામેટું પણ એડ કરીશું. અને ઉપરથી થોડી આપણે સેવ એડ કરવાની, બહુ સરસ એવો ટેસ્ટ આવશે, ક્રન્ચીનેસ આવશે. અને થોડા લીલા ધાણા પણ હું એડ કરું છું, એનાથી બહુ સરસ એવો લુક આવશે. તો ગરમા ગરમ આ રીતે ખમણ રગડો તૈયાર થઈ ગયો છે. અને તમે એને ગરમા ગરમ સવારના નાસ્તામાં જો આ રીતે બનાવી આપશો તો એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો ટ્રાય કરજો.